નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું અને કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે મહાકુંભમાં સર્જાયેલી દુર્ઘટનાને લઈને. ખૂબ જ દુઃખદ ઘટના આપણી સામે આવી છે. આપણે જે રીતે મહાકુંભના મેનેજમેન્ટ વિશે વાત કરી રહ્યા હતા, કરોડોની સંખ્યામાં લોકો ત્યાં મુલાકાત લઈ રહ્યા છે અને એની માટે જે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, પણ ગઈકાલે જે ઘટના બની છે, રાત્રે જે પ્રકારે આ ભાગદોડ મચી છે, જેના કારણે લોકોના મોત થયા છે ને ઇતિહાસ ફરી એક વખત દોહરાયું છે. કારણ કે અગાઉ 1986માં પણ હરિદ્વાર કુંભના સમયે ભાગદોડ થતા 200 લોકોના મોત થયા હતા. પણ આ વખતનું જે મેનેજમેન્ટ જોવા મળી રહ્યું હતું, કદાચ આપણે એવું કહી શકીએ છીએ કે લોકો પણ, જે લોકો પણ મુલાકાત લઈને આવી રહ્યા હતા એ લોકો પણ આ જે સમગ્ર વ્યવસ્થા છે તેના વખાણ કરી રહ્યા હતા કે આ વખતે બહુ જ સરસ રીતે જે વ્હીકલ્સ છે એ પણ બહારથી બંધ કરી દેવામાં આવ્યા હતા અને બહુ જ સારી એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેથી કરીને કરોડો લોકો ત્યાં મુલાકાત પણ લઈ શકે. તેમની માટે કેમ્પની વ્યવસ્થા, ખાવા પીવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. પણ જે પ્રકારે ગઈકાલે જે ઘસારો જોવા મળ્યો તેનું કારણ હતું મૌની અમાવસ્યા. આ જે મહાકુંભ છે જે 144 વર્ષે પહેલીવાર આવ્યું છે અને હવે કદાચ આજની પેઢી માટે આ પહેલું અને અંતિમ જ છે ને એટલા જ માટે લોકોનો ઘસારો ત્યાં જોવા મળી રહ્યો છે. પણ એમાં પણ જે ચાર સ્નાન છે, જે મહાસ્નાન ગણાવવામાં આવ્યા છે, તેમાંનું એક સ્નાન એટલે કે મૌની અમાવસ્યાના દિવસે, અને એટલા જ માટે લોકો વધુમાં વધુ ત્યાં પહોંચ્યા. અને પછી શું બન્યું, શું પરિસ્થિતિ ત્યાં જોવા મળી, એ જ વિશે આજે આપણે વાત કરી રહ્યા છે અને શા માટે જેના વખાણ, જેની વ્યવસ્થાના આટલા વખાણ આપણે કરી રહ્યા હતા, ત્યાં એવું તો શું થયું કે જેના કારણે લોકોના મોત થયા છે. તમામ મુદ્દા પર વાત કરવા માટે મારી સાથે જોડાયા છે, આપણી સાથે ખાસ કરીને જોડાઈ ગયા છે દિનેશ કુશવાહજી, જેઓ ધારાસભ્ય છે અને હાલમાં અત્યારે તેઓ ત્યાં છે. આ ઘટના બની ત્યારે પણ, એટલે કે ગઈકાલથી તેઓ ત્યાં જ ઉપસ્થિત છે, એટલે ત્યાંની વ્યવસ્થા અને સાથે જ આ ઘટના કેવી રીતે બની છે તેના વિશેની સમગ્ર માહિતી આપણને દિનેશ કુશવાહજી આપશે. જી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે કરંટ ટોપિકમાં દિનેશજી. તેમની સાથે સંત જ્યોતિનાથ આપણી સાથે જોડાયા છે, ધર્મગુરુ છે. જ્યોતિનાથજી, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલા દિનેશજી, આપ ક્યારે મુલાકાત લેવા માટે ત્યાં પહોંચ્યા, કેવા પ્રકારની વ્યવસ્થા ત્યાં જોઈ, જે ઘટના બની છે તે ઘટના કેવી રીતે બની, આપને શું લાગે છે જે પ્રકારની આટલી સરસ વ્યવસ્થા હતી છતાં પણ એવો બનાવ બન્યો, શું છે કારણો, આપે શું જોયું દિનેશજી?
વ્યવસ્થામાં અમે 27 તારીખે અહીં આવી પહોંચેલા અને 27 તારીખે અમે સ્નાન કરી લીધેલું અને 29મીનું સ્નાન મૌની અમાવસ્યાની કરવાની અમારી ખૂબ ઈચ્છા હતી. તો અમે અયોધ્યા જઈને પાછા આવી રહ્યા હતા ત્યારે 17 કિલોમીટર આગળથી જામ હતો. એ જામમાં અમે ત્યાં આવીને અને એ વ્યવસ્થામાં અહીં જોડાયા ત્યારે જામના હિસાબે પાછા ગયા અને પ્રયાગરાજના રસ્તે અહીં આવતા હતા, ત્યારે એ રસ્તામાં જ્યારે અમે આવી રહ્યા ત્યારે 2:15 વાગ્યાની ઘટના છે. 2:15 વાગે એ વ્યવસ્થામાં ત્યાં એક્સિડન્ટલી ત્યાં ખૂબ 2, 4, 6 એમ્બ્યુલન્સ આવતી નજર પડી અને એ આ દુર્ઘટનાના સમાચાર મળ્યા. એ દુર્ઘટનાના કારણો એવા છે કે ત્યાં લોકો ઘણા બધા લોકો થાકી ગયેલા, તો એક જગ્યા એવી હતી ત્યાં લોકો આરામ કરી રહ્યા હતા. એ આરામની સ્થળ ઉપર, એ આરામના સ્થળ ઉપર ભાગાદોડી થવાથી કે ભાઈ નાગા બાબા આવી રહ્યા છે, નાગા બાબા આવી રહ્યા છે, એવી કોઈક અફવા આવી અને એ અફવામાં લોકો દોડામ દોડી કરીને દોડામ દોડીના હિસાબે જે સૂઈ રહ્યા હતા એવા કંઈક લોકો જે દર્શનાર્થી હતા અને જે સ્નાન કરવા માટે આવ્યા હતા પવિત્ર આત્માઓ, એ લોકોને 14-15 લોકોના જાનહાનિ થઈ છે અને તરત ને તરત જે વ્યવસ્થા હતી એ વ્યવસ્થા પાછી હતી ને એવી થઈ ગઈ છે. અને આજે બી ખૂબ સારી વ્યવસ્થામાં લોકો આવી રહ્યા છે ચાલતા ચાલતા, અને ચાલતા ચાલતા સ્નાનની વ્યવસ્થામાં ખૂબ લોકો જોડાઈ રહ્યા છે. 15 કિલોમીટરથી ઉપરનો આ વિસ્તાર છે, ત્યાં સ્નાનની પ્રક્રિયા અવિરત ચાલુ છે. અત્યારે હું અહીં પ્રયાગરાજ છું, અત્યારે બી આપ જુઓ તો આ વ્યવસ્થા ખૂબ સારી રીતે ચાલી રહી છે. ઘણા લોકો જઈ રહ્યા છે અને એટલા જ લોકો અહીંયા આવી રહ્યા છે અને એ જે ઘટના ના ઘટી હોય એવી વ્યવસ્થા અહીં જોઈ શકાય છે. કારણ કે ક્યારેક એક્સિડન્ટ થયા પછી બી વાહન વ્યવહાર પૂર્વવત થઈ જતો હોય ગાડી હટાયા પછી, એવી જ પરિસ્થિતિ અહીં છે. એક્સિડન્ટલી એ ઘટના દુર્ભાગ્યપૂર્ણ થઈ હતી, એનો અમે ખૂબ ખેદ વ્યક્ત કરીએ છીએ. અને આજે ફરી યોગીએ પહેલાં તમે જોયું જ્યારે આ વ્યવસ્થામાં જ્યારે આગ લાગી ત્યારે બી આ વ્યવસ્થામાં તરત ને તરત એ વ્યવસ્થા બનાવવામાં આવી હતી. અત્યારે હાલ એ જ વ્યવસ્થા આવી દુર્ઘટના થઈ ગઈ છે, છતાંય ફરી એવી ને એવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
જી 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 દિનેશજી, પણ મને એક સવાલ એ પણ થાય કે આપે કહ્યું કે ત્યાં ઘણા બધા લોકો આરામ કરી રહ્યા હતા, તો લાગે છે આપને કે ક્યાંક જ્યારે ખબર હોય કે આજે મૌની અમાવસ્યા છે ને આટલી ભીડ ત્યાંથી પસાર થઈ રહી છે, ત્યારે કંઈક એમની સુવા કરવાની જે વ્યવસ્થા છે તે રસ્તામાં ન હોવી જોઈએ કે કાં તો પછી પહેલાથી જે લોકો આવી જગ્યા ઉપર આરામ કરી રહ્યા હતા એમને ત્યાંથી હટાવવા જોઈએ, કારણ કે મૌની અમાવસ્યા છે, આપણને અંદાજો હોય કે મોટી સંખ્યામાં લોકો આજે આવી શકે છે. દિનેશજી,
એ વ્યવસ્થામાં ત્યાં બેરિકેડ લાગેલા હતા, બેરિકેડની અંદર લોકો સૂઈ રહ્યા હતા, પણ જ્યારે એ ભીડનો જે પ્રવાહ હોય એમાં બેરિકેડ તોડીને લોકો અંદર ઘૂસી ગયા છે, એના હિસાબે આ ઘટના ઘટી છે. અલગ અલગ એવા ચાર એ બનાવ્યા હતા, પાર્કિંગ માટેની અલગ વ્યવસ્થા હતી અને જ્યારે ભીડ ખૂબ વધારે હોય તો ભીડની આગળ કઈ વ્યવસ્થા બધી છે એ ઠપ થતી જ હોય છે, પણ છતાંય એ વ્યવસ્થાને ફરી પકડ કરીને ફરી સારામાં સારી વ્યવસ્થા ત્યાં ઊભી કરવામાં આવી છે. કારણ કે એક રસ્તો એવો રાખેલો કે જે રસ્તે એમ્બ્યુલન્સ આવી શકે, એના હિસાબે જ લોકોની જાનહાનિ જે થઈ છે એ સિવાયની જે લોકોને જે ઈજાઓ થઈ છે એમને તરત ને તરત હોસ્પિટલ લઈ જઈને એમની સારવાર કરવી અને ખૂબ સારી વ્યવસ્થા કરીને એમને પૂર્વવત બધી વ્યવસ્થા પાછી આપણી વ્યવસ્થામાં પકડ કરવાનું કામ સરકારશ્રીએ કર્યું છે અને યોગીને એ વ્યવસ્થામાં ફરી અને એની પકડ કરી લીધી છે. અને રાત્રે 2, 2:15 વાગે બી એ મુખ્યમંત્રી જાગીને અને એની આખી જે વ્યવસ્થા છે એ લોકો પાછા લાગીને અને ખૂબ સારી વ્યવસ્થામાં એ લોકોએ આ દુર્ઘટનાને પહોંચી વળવા માટે ખૂબ સારા પગલાં ભર્યા છે. આ સંતો અહીં આટલા બધા આવ્યા હોય અને સંતોની પ્રતાપે સંતોએ જે આ કામ કર્યું છે, સંતોના હિસાબે આ જે વ્યવસ્થા છે વ્યવસ્થા પાછી થઈ ગઈ છે. કારણ કે સંતોની આ ભૂમિ છે, અહીંયા આટલા બધા સંતોના પગ પડતા હોય, સંતોની આ વ્યવસ્થા હોય, તો સંતોના પ્રતાપે બધું પૂર્વવત થઈ ગયું છે.
જી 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 બિલકુલ. એટલે ફરીથી અત્યારે જે વ્યવસ્થા છે તે ગોઠવી દેવામાં આવી છે. હિતેન્દ્ર બારોટ આપણી સાથે છે, તેઓ પણ એ અમારા સંવાદદાતા છે, તેઓ પણ ત્યાં ઉપસ્થિત છે. હિતેન્દ્રભાઈ, જે ઘટના બની તેમાં શું જોયું, શું કારણો આપને લાગ્યા છે, શા માટે આ પ્રકારની ઘટના ઘટી છે? દુઃખદ બાબત છે, લોકો ભગવાનના દર્શન અને સાથે જ આ સંગમમાં સ્નાન કરવા માટે ગયા છે, પણ ક્યાંક અત્યારે તેઓ મહાકુંભ પર આ મૌની અમાસ ભારે પડી હોય તેવું જોવા મળી રહ્યું છે.
પિનલ, ખાસ કરીને વાત કરીએ કે મૌની અમાવસ્યાનું મહાકુંભમાં વિશેષ મહત્વ રહ્યું છે. શાહી કુંભ છે. જે પ્રકારે પ્રથમ સ્નાનની વાત કરીએ તો ઉત્તરાયણ વખતે જે પ્રકારનું આયોજન હતું, મકર સંક્રાંતિ વખતે એ પણ શાહી સ્નાન હતું. પ્રથમ નાગા સાધુ અને પછી શ્રદ્ધાળુ ભાવિક ભક્તો ભાગ લેતા હોય. એ જ પ્રકારે વાત કરીએ કે સાધુ સંતો માટે શાહી સ્નાનનું મહત્વ રહ્યું છે, અમૃત સ્નાનનું મહત્વ છે. સ્વાભાવિક છે કે એ જે સમયગાળો હતો, ખાસ કે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાનો, બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવા માટે વાત કરીએ તો માત્ર ઉત્તર પ્રદેશની જનતા નથી, સમગ્ર દેશમાંથી તમામ રાજ્યોમાંથી ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગંગામાં ડૂબકી લગાવવા માટે આવી રહ્યા હતા. આજે વાહન ચાલકની વાત કરીએ તો તમામ માર્ગો અત્યારે પ્રયાગરાજમાં આવવાના જે માર્ગો છે ત્યાં સંપૂર્ણ વાહન કહી શકાય ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળતા હતા. કારણ કે આ છેલ્લા 2 દિવસથી આ રીતનું ચિત્ર જો મંગળવારની વાત કરીએ તો મંગળવારે પણ 5 કરોડ કરતા પણ વધુ લોકો અહીંયા સંગમ સ્નાન કર્યું જ છે. એના માટેની વાત કરીએ તો યોગી આદિત્યનાથની જે સરકાર દ્વારા વ્યવસ્થાઓ બધી કરવામાં આવી છે. સંગમ સ્નાન માટે ખાસ કરીને શ્રદ્ધાળુઓ જઈ શકે, પોતે સ્નાન કરી એના માટેના ખાસ ઘાટ જે બનાવવામાં આવે છે તે વ્યવસ્થાઓ કરાઈ છે. પરંતુ સ્વાભાવિક છે કે દરેક શ્રદ્ધાળુ જે બ્રહ્મ મુહૂર્તમાં પોતાનું સ્નાન થાય, કારણ કે 5 ડૂબકી ગંગા લગાવે એ સ્વાભાવિક આગ્રહ હોય છે. કારણ કે જે પ્રકારનો મીડિયામાં પ્રચાર થયો છે, સોશિયલ મીડિયામાં પ્રચાર થયો છે, એક માહોલ બન્યો છે, દરેકના મનમાં એક છે કે 144 વર્ષે જયારે યોગ આવ્યો છે તો એનો મહત્તમ લાભ કેમ ના લેવો.
જી,
એટલે દરેક પરિવાર, ગરીબ હોય, ધનવાન હોય, અબજોપતિ હોય, ઉદ્યોગપતિ હોય, તમામ લોકો ગંગાની અંદર ડૂબકી લગાવવા પહોંચ્યા હતા. આજે સંગમ સ્થાન છે ત્યાં 3 નદીઓનો ત્રિવેણી સંગમ છે. ગંગાની વાત કરીએ, જમુનાની વાત કરીએ અને સરસ્વતી, ત્રણેય નદીઓ, તો ત્યાં આગળ જે ભાવિક ભક્તો તે ટેન્ટની વાત કે જ્યાં આ ઘટના બની ત્યાંની પિનલ એની જ વાત કરી રહ્યો છું કે
પણ હિતેન્દ્રભાઈ, ત્યાંના મેનેજમેન્ટને આટલો અંદાજો, હિતેન્દ્રભાઈ, ત્યાંના મેનેજમેન્ટને પણ આટલો અંદાજો હોય કે જ્યારે આ શાહી સ્નાન છે ત્યારે વધુ લોકો આવી શકે છે. તો દિનેશભાઈએ જણાવ્યું કે ત્યાં ઘણા બધા લોકો આરામ કરી રહ્યા હતા. આપને નથી લાગતું કે ક્યાંક એમના આરામ કરવાની જે વ્યવસ્થા છે થોડીક દૂર રાખવી જોઈતી હતી? Because કારણ કે એ લોકો ત્યાં જો સૂતા હોય ને આ જે રીતે અચાનક જ આ ભાગદોડ મચી છે, આ બધું જ ક્યાંક ને ક્યાંક એક અઝમ્પશન હોવું જ જોઈએ ત્યાં મેનેજમેન્ટને કે આવું કંઈ પણ થઈ શકે છે ત્યાં. તો આ ન હોવાના લીધે પણ ક્યાંક કહી શકાય છે કે આવી ઘટના બની.
ચોક્કસપણે આપને પિનલ વાત સાચી છે, સરકારના ક્યાંક પોકળ દાવા છે. આમ તો ડિજિટલ સર્વેલન્સની વાત હતી, એઆઈ આધારિત ઉપર સંપૂર્ણ રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. 60 કરતા તો વધુ પોલીસ સ્ટેશનો પણ રાખવામાં આવ્યા હતા. અને એક વાત ચોક્કસ છે, મેં કીધું કે વહીવટી તંત્ર પણ નાનું પડે, કારણ કે ગુજરાત, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડની વસ્તી છે એના કરતા પણ વધુ શ્રદ્ધાળુઓ અહીંયા એક નાના શહેર પ્રયાગમાં આવી પહોંચ્યા છે, જેના કારણે સ્વાભાવિક આ વ્યવસ્થા ખોરવાઈ જ જાય. મેં આપને પહેલા જ કીધું કે ત્યાં 20 કિલોમીટર કરતા પણ વધુ વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળતા હતા. લોકો પોતાના વાહનો પણ બાજુમાં મૂકીને સીધા જ ગંગા સ્થાન, સંગમ સ્થાન પહોંચવા માટે પ્રયાસ કરી રહ્યા હતા. મેં આપને પહેલા જ કીધું પિનલ કે 3:30 વાગે જે બ્રહ્મ મુહૂર્તનો સમય છે, એટલે પોતાના આત્માના કલ્યાણ માટે લોકો પ્રયાસ કર્યા. બીજું ઉંમરનું પણ ધ્યાન રાખ્યા વગર આજે અનેક લોકો એવા હતા કે જેમને પોતાની ઉંમર 65 વર્ષ હોય, 70 વર્ષ હોય, 75, એવા લોકો પણ સંગમ સ્થાન પહોંચી રહ્યા હતા. આજે વાત કરીએ પોલીસ દ્વારા અને રાત્રે પણ ખડે પગે પોલીસ પણ જોવા મળતી હતી. પણ મેં કીધું ને કે પોલીસની સામે જે સંખ્યા છે 65,000થી વધુ લોકો પોલીસ જવાનો આ વ્યવસ્થામાં ગોઠવાયેલા છે, પણ જે પ્રકારનો શ્રદ્ધાળુઓ છે એ બેકાબુ બની ચુક્યા હતા.
જી
આજે પિનલ એમને કંટ્રોલ કરવાના પ્રયત્નો થયા, ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્રએ પ્રયત્નો કર્યા છે, પણ વહીવટી તંત્રની ચોક્કસ ખામી છે.
જી
જ્યારે આ પ્રકારે આટલું મોટું આમંત્રણ, જ્યારે મહાકુંભ એ વિશ્વના લોકો માટે એક કહી શકાય ચિંતાનો વિષય, અભ્યાસનો વિષય છે. આ પહેલી વખત નથી બન્યું, ભૂતકાળમાં પણ આ પ્રકારની જવાહરલાલ નહેરુની સરકારની વાત કરીએ, યુપીએની સરકાર, જ્યારે અહીંયા અખિલેશની સરકાર સમાજવાદી પાર્ટી, ત્યારે પણ આ પ્રકારની ઘટનાઓ બની છે.
જી બિલકુલ બિલકુલ જી બિલકુલ હિતેન્દ્રભાઈ, પણ આપણે આ વખતની આ સરકારમાં કંઈક અલગ એવું ધારી રહ્યા હતા, એક અલગ જ વિશ્વાસ લોકોને બેઠો હતો. કદાચ જે પહેલાની સરકારમાં બન્યું એવું આ વખતે અને આ વખતના મેનેજમેન્ટમાં નહીં બને એવી લોકોની ધારણા હતી. જ્યોતિનાથજી, મૌની અમાવસ્યાનું મહત્વ કે જેના કારણે લોકો એ દિવસે વધુમાં વધુ ત્યાં પહોંચવા માટેના પ્રયાસો કરી રહ્યા હતા, જેના કારણે આ ભીડ વધી, જેના કારણે આ નાસભાગ મચી, શું છે તેનું મહત્વ? અને ક્યાંક આજના સમયમાં લોકો બહુ જ સ્પિરિચ્યુઅલિટી તરફ આગળ વધ્યા છે, જ્યારે એમને ક્યાંક ખ્યાલ આવે કે આ એમાંથી પણ વધારે મહત્વના દિવસો છે, ત્યારે લોકો ભીડ વિશે પણ નથી વિચારતા અને ત્યાં પહોંચતા જોવા મળી રહ્યા છે.
પહેલા તો આ મહાકુંભ મેળો નથી, પર્વ છે.
જી
અને પર્વ જ્યારથી ઉત્તરાયણના આગલા દિવસથી એટલે 13 તારીખથી ચાલુ થયેલો છે અને તે પર્વ છેક મહાશિવરાત્રી પછી એટલે 27 તારીખ સુધી, માર્ચ ફેબ્રુઆરી. હવે આમાં મૂળ વાત એવી છે કે આ પર્વની અંદર જ્યારે વ્યવસ્થાઓ બધી ગોઠવવાની વાત હોય, બડી બડી બાતે ઓર ગધે કી લાતે જેવું લાગે ઘણી જગ્યા. એટલું બધું આયોજન કર્યું, એટલી બધી જાહેરાતો કરી, પણ ખરેખર ત્યાંની પરિસ્થિતિ, સ્થળ સ્થિતિની પરિસ્થિતિ જુઓ તો ક્યાંક ઘણી જગ્યાએ પરમ સ્નેહી તમારા સંવાદદાતાએ કીધું કે ઘણી જગ્યા પોકરતા છે, એઆઈ કેમેરાની વાતો કરી, સીસીટીવીની વ્યવસ્થાઓની વાતો કરી, મને ખબર છે કે શું હાલત છે.
જી જી,
બીજા નંબરમાં તમે જે પ્રમાણે જાહેરાત કરો તે પહેલા સાંભળો, પહેલા સાંભળો.
નહીં તો આપને શું લાગે છે જ્યોતિનાથજી, ત્યાંની વ્યવસ્થામાં ખામી લાગી છે આપને જ્યોતિનાથજી?
144 વર્ષની વાત પહેલા તો વાહિયાત મૂકી દીધી. 144 વર્ષ, 144 વર્ષ, 144 વર્ષ એવું કોઈ જ નથી. દર 12 વર્ષે જે પ્રમાણે આવે છે તે પ્રમાણેની જ ગ્રહોની સ્થિતિથી માંડીને બધું. એટલે આ એક નવો ભ્રમ ઊભો કરવામાં આવ્યો. પ્રજાની આસ્થા છે, વર્ષોથી દોડે છે ને જાય છે ને જાય છે ને સ્નાન કરે છે, એમાં કોઈ નથી. પણ દર વખતે કંઈક ને કંઈક હોનારત બને છે, કારણ કે ઓવર ક્રાઉડેડ પબ્લિક છે. હું એગ્રી છું આ વસ્તુ, પણ સાથે સાથે વીઆઈપી કલ્ચર જે છે, ભગવાનના દરબારમાં પણ સ્નાન કરવા માટે વીઆઈપી દરબાર.
જી
આજે તમે વીઆઈપી ના કલ્ચરની અંદર 6-6 કલાક સ્નાન બંધ રહે અને તે 6 કલાકનો બેકલોગ વધતો 3 દિવસથી આ જે કલ્ચર સતત ચાલતું આવ્યું, એક આયા, બીજા આયા, ત્રીજા આયા, ચોથા આયા, એ બેકલોગ કાલે નડ્યું અને સરવાળે જે પરિસ્થિતિ ઊભી થઈ તે અત્યારે આપણે સમક્ષ આવે છે કે સતત વધી ગયું.
આ ચાલશે,
આજે વ્યવસ્થા તમે કરતા હો તો એ તમે બીજાને એમ કહો છો કે તમને જે ગંગા તટ મળે ત્યાં સ્નાન કરતા, તો વીઆઈપી ને કોઈ તટ આપી દેવો તને સ્પેશિયલ ત્રિવેણી પણ શું કામ એમને ધ્યાન રાખ્યું છે? આજે જે પરિસ્થિતિ ઊભી થઈ ને કે આ મમતાને કારણે તમે વ્યવસ્થાની વાત કરો તો આ જ વ્યવસ્થાની મોટા મોટી ખામી કે વીઆઈપી કલ્ચર, કેન્દ્રના મંત્રી આવી ગયો, ફલાણે આવી ગયા, એક વખત આયા, બીજી વખત આયા.
જી
યોગીજી મારા ગુરુભાઈ છે, છતાં હું સત્ય છે તેનાથી દૂર નથી કહી ને કહી શકી.
આ ચાલશે.
આજે પરિસ્થિતિ આ હાલતની છે, ત્યાં દયનીય હાલત લોકોની થઈ ગઈ.
જી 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 પણ આપે વાત વીઆઈપી કલ્ચરની કરી છે તો દિનેશજી, આપે કેવી રીતે દર્શન કર્યા? ચલો, મને આપની પાસેથી બહુ ઓનેસ્ટ જવાબ જોઈએ છે, કારણ કે આપ પોતે પણ એક વીઆઈપી જ કહી શકો, ધારાસભ્ય છો. કેવી રીતે તમે ત્યાં દર્શન કર્યા? અને ખરેખર બહુ જ સાચો જવાબ કે માની શકીએ છીએ કે વીઆઈપી માટે અલગથી વ્યવસ્થા કરવી જ પડે, નહીં તો વધુ ભાગમ ભાગ થઈ શકે છે, વધુ નાસ્તા ભાગ થઈ શકે છે, કારણ કે આપણા ત્યાં વીઆઈપી ને લોકો જોઈને વધુ એમની તરફ દોડતા હોય છે. એ પ્રકારની વ્યવસ્થા પણ ઊભી કરવી જ પડે. તો ત્યાં કેવી વ્યવસ્થા આપ લોકોની માટે છે દિનેશ?
અમે ત્યાં હર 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 ગંગેના નાથ સાથે લોકો સાથે જોડાયા. લોકો ખૂબ પ્રેમથી લોકો ચાલતા જતા હતા. 7 કિલોમીટર આગળ રોકાઈને 7 કિલોમીટર સુધી ચાલી અમે જે સંગમનું સ્થાન છે ત્યાં ગયા. ત્યાં બોટ દ્વારા અમે ત્યાં જઈને અને સંગમમાં અમે સ્નાન કર્યું છે. અમે વીઆઈપી કલ્ચરનો કોઈ લાભ લીધો નથી. વીઆઈપી કલ્ચર અહીં હશે પણ અમે કોઈ વીઆઈપી કલ્ચરનો લાભ નથી લીધો.
જો દિનેશભાઈ, પણ ત્યાં છે કે એવી વ્યવસ્થા? શું ખરેખર એવું હોય છે કે વીઆઈપી લોકો ત્યારે આવે ત્યારે 6 કલાક સુધી સ્નાન બંધ કરી દેવામાં આવે છે?
ત્યાં વ્યવસ્થા છે, એવી વીઆઈપી વ્યવસ્થા છે.
જી,
વીઆઈપી વ્યવસ્થા વીઆઈપી લોકો માટે હશે, પણ અમે વ્યવસ્થામાં જોડાયા વગર અમે 7 કિલોમીટર ચાલતા, કારણ કે જ્યારે કોઈ માતાજીના ત્યાં આપણે કોઈ એમાં જઈએ ટ્રોલીમાં અને ચાલતા જઈએ સીડીથી, એનો આનંદ અલગ અનેરો હોય. અને અમે એનો સમય લઈને અને અહીં ચાલતા જઈને અને અમે દર્શન કર્યા, ત્યાં સ્નાન કરવા.
ઓકે દિનેશભાઈ, ફરી એક વખત જે ઘટના બની છે તેના વિશે પૂછવા માંગીશ કે શું એ દ્રશ્યો ત્યાં જોયા છે કે જે રીતે ત્યાં લાશ બિછાયેલી લોકોની જોવા મળે છે, જે રીતે લોકોના મૃતદેહો ત્યાં જોવા મળ્યા છે, કેવા પ્રકારની પરિસ્થિતિ ત્યાં ઊભી થઈ, એ જે પરિવારજનો ત્યાં આવ્યા હશે કે જે આ મહાસ્નાનમાં જોડાવા માટે, એટલે ત્યાં તેમના તમામ પાપો ધોવાઈ શકે તેની માટે તેઓ સીધે સ્વર્ગને સદ્ધારે ગયા છે, કેવા પ્રકારની સ્થિતિ ત્યાં જોવા મળી? તમે તો કદાચ ત્યાં એ અનુભવ કર્યો હશે.
બેન, ખૂબ જ દુઃખદ ઘડી હતી. અમે જે વખતે આવી રહ્યા હતા ત્યારે જે એમ્બ્યુલન્સ ગાડીઓ એક વારા પરથી જતી હતી અને જે વ્યવસ્થા હતી એ વ્યવસ્થામાં ખૂબ એમ્બ્યુલન્સની ગાડીઓ માટે એક અલગ રસ્તા બનાવી રાખવામાં આવ્યો હતો. એ રસ્તે ખૂબ તેજીથી ગાડીઓ જતી હતી ને લોકોને લઈને પાછી બી વળતી હતી. અને ત્યાં જે પરિસ્થિતિ ખૂબ દુઃખદ પરિસ્થિતિ, ત્યાંથી એ લોકોએ નજીકની જગ્યાએ એક હોસ્પિટલ બનાવી રાખી હતી. હોસ્પિટલમાં પહોંચીને અને ત્યાં એ લોકોની સારવાર કરવામાં આવી. ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત થયા, એ લોકોનું બી ત્યાં સારવાર કરવામાં આવી છે. અને તાત્કાલિક ત્યાં જે મેડિકલ વાન હતી ત્યાં જે લોકોને નાની મોટી ઈજા થઈ ત્યાં બી એમને સારવાર આપવાનું કામ કરી અને તરત પરિસ્થિતિ ના બગડે ને લોકો, કારણ કે આ 15 કિલોમીટર આ જે બનાવ બન્યો છે 2 સેક્ટરમાં બન્યો, આવા ટોટલ 25 સેક્ટરથી વધારે સેક્ટરો આવ્યા છે. એટલે એક જ સેક્ટરમાં આજે બનાવ બન્યો છે, બીજા બધા સેક્ટર વાળાઓને તો આ મીડિયા જેમની જોડે વ્યવસ્થા છે અત્યારે આ ટીવીના માધ્યમથી અને જે મોબાઈલના માધ્યમથી લોકો જાગૃત છે અને તરત સમાચાર મળે છે. બાકી ઘણા બધા લોકોને તો ખબર બી નહીં, કારણ કે અમે ત્યાં એક ભાગમાં હતા એટલે અમને ખ્યાલ છે કે આવી ઘટના ઘટી છે. અને ઘણા બધાને તો મીડિયાથી ખબર પડી છે, સવારે ખબર પડી છે ઘણા બધાને કે આવી ઘટના ઘટી છે.
જી બિલકુલ. હવે જ્યોતિનાથજી, ક્યાંક લોકોએ પણ આ વાતને થોડુંક સમજવું જોઈએ. આપણે ત્યાં હવે જેમ કે અત્યારે જ વાત કરી, દિનેશભાઈએ જણાવ્યું કે થયું તો એવું કે એક અફવા ફેલાઈ ગઈ કે નાગા બાબા આવ્યા અને જેના કારણે આ થયું. આ અફવાઓનો દોર, આ દેખાદેખીમાં કરવું અને એની સાથે આવી જગ્યાઓ પર પણ ફોટોસ વિડીયોઝ બનાવવા, આ ક્યાંક લોકોની આ ભૂલના કારણે પણ આવી ઘટનાઓ બનતી હોય છે. જ્યોતિનાથજી.
હું એગ્રી છું, હું એવું નથી કહેતો કે નથી થતું, પણ હું તમે સાથે સાથે હું દિનેશભાઈને હેટ્સ ઓફ you કહું કે તમે વીઆઈપી નો લાભ નથી લીધો, પણ મેં ત્યાં પ્રત્યક્ષ જોઈને આવ્યો છું કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે પહેલે દિવસથી માંડીને આજે જે પરિસ્થિતિ ઊભી થઈ છે.
જી
અને વીઆઈપીમાં મને યાદ છે કે પહેલી વખત જયારે વીઆઈપી આવ્યા ત્યારે 6 કલાક સ્નાન બંધ કરી દેવાનું હતું, કોરિડોર કરી દીધા, આ કર્યું. પણ તમે સામાન્ય પ્રજા છે, કરોડો આવતી હોય છે, લાખો આવતી હોય છે, તે તો અટવાય જ. આ બેકલોગ થાય. તમે જયારે પબ્લિકને રોકો, એ આજે રોકો, કાલે રોકો, પરમદાડ રોકો, રોકતા જાઓ રોકતા જાઓ, 3 દિવસથી સતત વીઆઈપીઓનો મારો છે 6-6 કલાક. પછી રાજ્ય દેશના ગૃહમંત્રી આવે, પ્રદેશના મુખ્યમંત્રી આ આવે તે આવે, તમે સ્ટડી કરો, તમે ઓવરઓલ તો તમને ખ્યાલ આવે કે બહુ મોટું ગ્રુપ થઈ જતું હોય છે.
મારે પછી સ્ટેન્ડ લઈને આવ્યા હોય ને.
જી
આજે રોજ એક એક રાજ્યનો રાજ્યપાલ આવે છે. આજે હું એવું નથી કહેતો, પણ બધાને એક દિવસ આપી દો અને 2 દિવસ આપી દો, આ 2 દિવસ ખાલી વીઆઈપી અને બાકી બધા છે. આવું કંઈક આયોજન કરવું. પણ ભગવાનના દરબારમાં પણ વીઆઈપી કલ્ચરને તેના લીધે જે પરિસ્થિતિ ઊભી થતી હોય છે, કારણ કે એમના સેફ્ટી પ્રોટોકોલની અંદર બધું જોવાતું હોય છે. પરમ દિવસે આજે તમે ગમે તેટલી વ્યવસ્થાની વાતો કરો, પરમ દિવસે ન મૌની અમાવસ્યા હતું, નહીં કહેતું હતું, તો પણ રાત્રે સેક્ટર 12 અને 16માં એસડીએમ ને કારને ઘેરી લઈને લોકોએ પથ્થરમારો કર્યો. તકલીફો પડી છે ત્યારે લોકો અકળાય છે. ના, સત્ય વાત કહું છું, હું મારા મોઢાની વાત નથી કરતો. આવી પરિસ્થિતિઓ ન થાય તેના માટેની વ્યવસ્થાઓ તમારે ખાસ કરવી પડે અને તે જ મહત્વનું છે.
જી.
માનવીને કોઈ બીજી વસ્તુ નથી, સરકાર પાસે.
પણ જ્યોતિનાથજી, આપને નથી લાગતું કે દર વખત કરતા, નહીં જ્યોતિનાથજી, આપને નથી લાગતું કે દર વખત કરતા આ વખતની ક્યાંક વ્યવસ્થા આપણને, જો કે જે બનવાનું છે એક ચોક્કસપણે છે, ખૂબ જ દુઃખદ ઘટના આ બની છે, પણ હવે ભાગદોડ થઈ ગઈ ને, કદાચ સરકાર રોકવા તો ન આવી શકે, એમણે એ પછી વ્યવસ્થા જ કરવી પડે. પણ એના સિવાય જે રીતે ત્યાં આટલી મોટી સંખ્યામાં કેમ્પ્સ લગાવવામાં આવ્યા છે, જે રીતે કેટલાય લાખોના લોકો સેવકો ત્યાં સેવા આપી રહ્યા છે, લોકોને ત્યાં ખાવા પીવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, ઘણા બધા લોકો ત્યાંથી પાછા આવ્યા છે, એમના રિવ્યુ ઘણા સારા પણ સાંભળવા મળી રહ્યા છે. તો આ પહેલા કરતા જેટલી પણ વ્યવસ્થા હતી એના કરતા કદાચ શું આપને લાગે છે કે એના કરતા કંઈક સારી વ્યવસ્થા આ વખતે આપને જોવા મળી છે, જો આ દુઃખદ જે ઘટના બની છે તેને આપણે વાત કરીએ તો? જ્યોતિનાથજી.
મારા માટે આ ત્રીજો કુંભ છે, મહાકુંભની વાત કરું છું, આ ત્રીજો મહાકુંભ છે મારા માટે. પ્રયાગરાજની વાત કરું તો હું દરેક વખતે જઉં છું, પહેલી વાત ત્યાંથી આવે. અત્યાર લગી વ્યવસ્થાઓ જોઈ છે, પણ મોડર્નાઇઝેશન જેમ વધતું જાય તેમ એને મોડર્નાઇઝેશનનો ઉપયોગ કરેલો કબૂલું છું કે કર્યો છે ઉપયોગ.
જી
સાથે સાથે હું એક બહુ મોટી વાત કરી દઉં તમને કે આપણે 1972માં આખા ઇન્ડિયાની વસ્તી 54 કરોડ હતી, અત્યારે આપણે 136 કરોડ થઈ ગયા. સમજો, આ જે વધારો થયો છે તે બધું બધું આવે જ છે, સાથે સાથે એ પ્રજા બી વધવાની છે.
જી જી
આ વખતે રેકોર્ડ બ્રેક થઈ, પણ દર વખતે રેકોર્ડ બ્રેક જ થવાની, કારણ કે 12 વર્ષ પહેલાની પરિસ્થિતિ હતી તેના કરતા અત્યારની પરિસ્થિતિમાં લોકો વધારે થયા, વધારે ફેસિલિટીઓ થઈ, વધારે વ્યવસ્થા ઊભી માંગશે ને આ જરૂરી છે ને આ કબૂલવું પડશે, આની સાથે કદમ મિલાવવો પડશે.
જી
વિકાસ તમે બધી જ રીતે એમ કહો કે વસ્તુઓ વધી, વસ્તી વધી ગઈ તો પ્રજા વધવાની છે તે આવકની. ને આજે એ જયારે ઊભું થાય છે ત્યારે એની તકેદારી હંમેશા એ પ્રમાણેની થવી જોઈએ ને થાય છે. હું એવું નથી કહેતો નથી થતી. આગ લાગી 2 વખત, 3 વખત આગ લાગી, ત્રણેય વખત વ્યવસ્થાઓ થઈ છે, હું એવું નથી કહેતો. પણ સાચી રીતે હું એમ કહું છું કે તમે સામે સામે, હું જે મારો એક ખુલ્લો આમ કેવું છે કે સાથે સાથે બીજી બધી જે વ્યવસ્થાઓ છે કે આ ફલાણા વીઆઈપી આવ્યા એટલે એને હાચવવાના, બાકીની વ્યવસ્થાઓ તૂટી જાય, બાકીની બધું જ કોલપ્સ થઈ જાય, એવું ન કરો.
જી બિલકુલ બિલકુલ. અત્યારે દિનેશજી, હવે મને છે ને આપની પાસેથી એ પણ જાણવું છે કે ચલો આ ઘટના તો બની છે, પણ આપ ત્યાં આગળ કઈ રીતે લોકો અત્યારે પહોંચી શકે? કારણ કે કેવું છે ને કે અત્યારે ટ્રાન્સપોર્ટેશન્સના પણ લોકોને બહુ ઇશ્યુઝ થઈ રહ્યા છે. સરકાર દ્વારા જે બસ શરૂ કરવામાં આવી છે એ પણ હાઉસફુલ છે. બધા જ જે ટ્રાન્સપોર્ટેશન્સના જેટલા પણ વિકલ્પ છે એ બધાના રેટ્સ પણ હાઈ છે. તો આપ શું સજેશન કરશો કે ત્યાંથી કઈ રીતે પ્રયાગરાજ પહોંચી શકાય, ત્યાં કેવા પ્રકારની વ્યવસ્થા છે, ત્યાંથી કેટલા કિલોમીટર ચાલતા જવું પડે છે લોકો, અને તમારો જે અનુભવ રહ્યો હોય એ અને સાથે તમે સામાન્ય જનતાને જે કહેવા માંગતા હો કે જો હજી પણ મહાકુંભના લોકોને દર્શન કરવા હોય તો એ લોકો કેવી રીતે ત્યાં પહોંચી શકે છે, કેવી રીતે ત્યાં રહી શકે છે અને કઈ રીતે સ્નાન કરી શકે છે, જેથી કરીને કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન ખોરવાય, આવી કોઈ ઘટના ન બને. દિનેશજી.
બેન, મારા હિસાબે લોકોએ સંગમનો મોહ રાખ્યા વગર જ્યાં, કારણ કે 15 ફૂટ લાંબો આ જે સ્નાનનો જે ઘાટ છે, એ 15 ફૂટમાં જ્યાં એમને જે લોકોને જે વ્યવસ્થા નજીક પડતી હોય ત્યાં સ્નાન કરવું જોઈએ. અને આ જે વ્યવસ્થા સરકારે જે કરી છે લોકોને ચાલતા જવાની, ચાલતાની જવાથી એ ખૂબ સારી વ્યવસ્થા કરી છે. ચાલીને અને ત્યાં જઈને અને લોકો સ્નાનની વ્યવસ્થામાં જે નજીક પડે એ જગ્યાએ સ્નાન કરીને અને જવા માટેની ખૂબ સારી વ્યવસ્થા છે. અને બીજી બધી વ્યવસ્થાનો સરકારને સહયોગ કરી અને આ વ્યવસ્થાને સહયોગ કરીને, હમણાં જ યોગીશ્રીએ કહ્યું કે ભાઈ આપણી વસ્તી વધી છે અને વસ્તી વધી છે એક દેશ કરતા અને ગુજરાત રાજ્ય કરતા વધારે લોકો એક પ્રયાગરાજમાં આવતા હોય એક જ દિવસમાં, તો આ તો ધરતીને બી ધન્ય છે અને આ પ્રભુને ધન્ય છે કે એ ધરતી નથી નમતી એમનો, કે આ એક જગ્યાએ આટલા બધા લોકો આવી ગયા. આખા દેશમાં જેટલી વસ્તીઓ એટલી વસ્તી હવે પ્રયાગરાજમાં આવી છે. અને એને ખરેખર આ વ્યવસ્થાને જો કોઈ વ્યવસ્થા થાય, કોઈ હાદસો થાય, તરત ને તરત એને કેપ્ચર કરીને અને એની વ્યવસ્થા પૂર્વવત કરવામાં આવે, એટલે એને બી આપણે સલામ કરવા જોઈએ. તકલીફ પડી છે, વીઆઈપી કલ્ચરમાં ક્યાંક તકલીફ પડી હશે. યોગીજીએ જે કહ્યું છે કે ભાઈ મહંતશ્રીએ જે કહ્યું છે એમની વાત બરોબર હશે, પણ એ વ્યવસ્થામાં આપણે જોયું હતું કે ભાઈ જે બી લોકો આવે છે એ યોગી એ વ્યવસ્થામાં એ દિવસે નથી આવતા જે દિવસ વધારે ભીડ હોય છે, એ સિવાયના દિવસ પસંદ કરીને એ લોકો આવ્યા છે. અને એમની રીતે એમ
જી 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 દિનેશજી, અત્યારે ત્યાં શું પરિસ્થિતિ છે અત્યારે?
અત્યારે અહીં પૂર્વવત પરિસ્થિતિ, જે પરિસ્થિતિ જેવી હતી એવી પરિસ્થિતિ પાછી તરત ને તરત થઈ ગઈ છે. એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે કલાકથી વધારે સમય નથી લાગ્યો. એ 2, 2:15 વાગ્યા રાતની ઘટના છે. અત્યારે લોકોને એવું કઈ છે નહીં કે આવી ઘટના બની છે. મેં લોકોને પગે ચંપલ વગર ચાલતા જોયા છે, મેં ચંપલ સાથે જોયા છે, મેં સારામાં સારા બૂટ પહેરીને જતા લોકો વિદેશી લોકોને અહીં જોયા છે.
જી
દરેક લોકો અહીં આવી રહ્યા છે, કોઈને આ વિશે ખ્યાલ નથી અને કોઈ આમાં આ ઘટના ઘટી છે એ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે, પણ એનો કોઈ અસર મને આ મૌની અમાવસ્યા અને શાહી સ્નાન ઉપર દેખાતો નથી. એ વાત બરોબર છે કે જે ગાડીઓ આવતી હતી એ ગાડીઓ દૂર દૂર સુધી રોકીને લોકોને ચાલવાની જે વ્યવસ્થા 7ની જગ્યાએ 20, 15 કિલોમીટર, 20 કિલોમીટર લોકોને ચાલવું પડે છે, ડબલથી વધારે.
બિલકુલ.
બાકી વ્યવસ્થા જેવી હતી એવી પાછી થઈ ગઈ છે અને લોકો અહીં ફરી આવે અને ફરી સ્નાન કરે તો ખાલી એ જે સંગમ સ્થાન છે એનું મોહ રાખ્યા વગર સ્નાન કરે એવી હું આ મારા જે બી લોકો સ્નાન કરવા આવતા હોય એમને મારી પ્રાર્થના છે કે જ્યાં જગ્યા મળે ત્યાં એ લોકો સ્નાન કરે એવી હું એમને પ્રાર્થના કરું.
જી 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 બિલકુલ.
જી બિલકુલ બિલકુલ દિનેશજી, અને અમે પણ એવી આશા રાખીએ છીએ કે હવે જ્યારે ફરી લોકોનો વિશ્વાસ છે અને ફરી હજી પણ લોકો ત્યાં આવી રહ્યા છે ત્યારે આ પ્રકારની દુર્ઘટના ફરી ક્યાં ન ઘટે અને આ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવે. સમય અહીંયા સમાપ્ત થાય છે. દિનેશ કુશવાહજી, જ્યોતિનાથજી, આપ સૌ અમારી સાથે બંને ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો મહાકુંભ પર મૌની અમાસ ભારે પડી છે. જે રીતે આ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે, આપણે ક્યાંક આ દુર્ઘટનાના કારણે સમગ્ર જે મેનેજમેન્ટ છે તેને વખોડી નથી કાઢતા, પણ જ્યારે આવી કોઈ દુર્ઘટના ઘટે ત્યારે ચોક્કસપણે સવાલ તો વ્યવસ્થા પર ઊભો થાય જ કે જે લોકો આટલા વિશ્વાસની સાથે ત્યાં શાહી સ્નાન કરવા માટે પહોંચ્યા, અમૃત સ્નાન કરવા માટે પહોંચ્યા, ત્યાં એવું કેમ બન્યું? લોકોએ અફવાઓથી પણ દૂર રહેવું જોઈએ, અફવાઓ ન ફેલાવવી જોઈએ, આટલી બધી ભીડમાં ભાગાદોડ ન કરવી જોઈએ અને સરકારે પણ ક્યાંક ને ક્યાંક હજી પણ ત્યાં જે વ્યવસ્થા છે અને સાથે જ ત્યાં આગળ જે આખું મેનેજમેન્ટ કર્યું છે તે હજી પણ જે પ્રકારે વિપક્ષનું પણ માનવું છે કે સેનાને સોંપવું જોઈએ, એ પ્રકારની અત્યારે પરિસ્થિતિ ત્યાં જોવા મળી રહી છે, કારણ કે કરોડોની સંખ્યામાં લોકો ત્યાં આવી રહ્યા છે. એટલે ફરી આવી દુર્ઘટના ન સર્જાય તે માટે સરકારે એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.